પણ માંગડો માંગડો રમે રણ મેદાનમાં.
બાપા સેવકોના
જય હો.
તમે રુદિયા મારે, રામ મળવાનો ગુરુ માર્ગ બતાવો, રામ મળ.
લો તો બધાને જય માતાજી, જય ગિરનારી સીતારામ. હું છું ગૌરવ વાઘેલા. આજના બ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પહેલી વાર જોતા હોય તો વિડીયો પસંદ આવે તો કમેન્ટ પણ કરજો અને લાઈક પણ કરજો. મળીએ આગળ વિડીયોમાં. જય માતા. વાગવામાં છે રાતના 9 અને હવે આપણે જમી પણ લીધું છે. હવે જવાનું છે ગુરુજીના ઘરે. તો મળીએ ગુરુજીના ઘરે પૂગીને. જય માતા. પૂગી ગયા આપણે બાપાના ઘરે. જોઈએ બાપા શું કરે છે. સીતારામ, સીતારામ.
ભગત બીજ પલટે નહીં, ભલે જુગ જાય ના. ઊંચ નીચ ઘર ભલે ને અવતરે, ઊંચ નીચ ઘર ભલે ને અવતરે ભાઈ, ઓ તો આખીર સંતના જ સંત. ઊંચ નીચ ઘર ભલે ને ઉતરે, આખીર સંતના જ સંત.
મામા.
ઓ મારા સદગુરુજીએ જડ જડી જડ જડી છે અપરમ પાર, ઉખેડી કોઈની ઉખડે જ નહીં, ઉખેડી કોઈની ઉખડે જ નહીં, ભલે લાખો મથે લુહાર.
રે આટલો સંદેશો એ મારા ગુરુજીને કહેજો.
ક્યા બાત!
મારે આટલો સંદેશો અરે મારા
મારા ગુરુજીને કહેજો.
બાપા સેવકોના
જય હો.
તમે રુદિયા મારે જોરે ગુરુજી. બાપા સેવકોના રુદિયામાં તમે રેજો રે ગુરુજી. આટલો સંદેશો સદગુરુ સેવાદાસજીને દેજો. આવેલ મન ખો સુધારો રે ગુરુજી મારા, આવેલો મન કો સુધારો ગુરુજી મારા, આવેલો મન કો સુધારો. તમે ગુરુજી મારા પરમ ઉપકારી, મને શિર પર પંજો તમારો. તમે ગુરુજી મારા પરમ ઉપકારી, મને શિર પર પંજો તમારો. રામ મળવાનો ગુરુ માર્ગ બતાવો, રામ મળવાનો ગુરુ માર્ગ બતાવો, એ મટી જાય જન્મ જંજાળો રે ગુરુજી મારા, આવેલો મન કો સુધારો.
એમ પદ્મા પદ્માએ ચોપાટ પાથરી, અરે રે જોને ખેલવાય પ્રીત્યુ ના ખેલ.
પણ માંગડો માંગડો રમે રણ મેદાનમાં,
જય હો.
અરે રે આજ જીવન મરણના ખેલ, અરે રે આજ જીવન મરણના ખેલ. મામા મને જોશે નહીં તો રોશે આહુડાની ધાર, ઝરૂખે બેસી જોશે વાટડી રે માણારા.
એ જરૂખે બેઠી જો સેવા તડી રે માણારા.
આટલા હશે ના મારા જોડે રેવાના લેખ, એને કેજો રડી રડી દુખી ના થાતી માણારા.
મામા મારી પદ્માને કેજો મારા જાજા કરીને જુહાર, અધૂરી રહી ગઈ મારી પ્રીતડી રે માણારા. અધૂરી રહી ગઈ મારી પ્રીતડી રે માણારા. અધૂરી રહી ગઈ મારી પ્રીતડી રે માણારા. જય ગિરનારી વાલા મિત્રોને જય સિયારામ. આ વિડીયો બનાવવામાં થોડીક અમારે વાર લાગી છે, એટલે માફ કરજો. અને આજે અમે ઘરે બેસીને અમારી રીતે આનંદ કર્યો, મોજ કરી, ભગવાનના ગુણગાન ગાયા છે. હજી આગળ ઉપરાંત આવા નવા નવા વિડીયા અમારે બનાવવાના છે. અમારી મહેનત, તમારી સફળતા, તમારો સહકાર અમને મળે એટલે આવા રોજ રોજ અમે અલગ અલગ વિડીયા બનાવીને દેવદર્શનના, ભજનના, સંતવાણીના, ધૂનના બધા વિડીયાનો બ્લોગ બનાવીને આપ સુધી પહોંચાડવાનો અમે પૂરેપૂરો પ્રયત્ન કરીએ છીએ. એટલે આપ બધાનો સહકાર મળે એવી ભાવનાથી આપ બધાને જય ગિરનારી, જય ગિરનારી.
તો વાગવામાં છે રાતના 12 અને હું પણ આવી ગયો છું ઘરે. જો અહીંયા સુધી આપ સૌ વિડીયો જોયો હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ ને શેર કરી દેજો. અને આવા નવા નવા બ્લોગ જોવા માટે પહેલી વાર ચેનલમાં હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. આ જ રીતે સપોર્ટ કરતા રહેજો. હવે બ્લોગ સિરિયલ ચાલુ રહેશે. તો મળીએ કોઈ નવા બ્લોગમાં નવા લોકેશન ઉપર. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.